હેલો મિત્રો, જય માતાજી. ચૈતરભાઈ વસાવાને તમે બધા ઓળખતા જ હશો. તેઓ ડેડિયાપાડા વિસ્તારના ધારાસભ્ય છે, ખૂબ જ સારા નેતા પણ છે. જનતા માટે હંમેશા લડતા રહે છે, જનતાનો અવાજ બનીને જનતાનું કામ કરે છે. ચોવીસ કલાક જનતા માટે કામ કરી રહ્યા છે મિત્રો. ખરેખર મિત્રો, ધારાસભ્ય તો આવા જ હોવા જોઈએ. અને મિત્રો, પાંત્રીસ વર્ષની ઉંમરે ધારાસભ્ય બનવું એ બહુ મોટી વાત કહેવાય. મિત્રો, ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે, તમને બધાને ખબર છે. તેમના સમર્થકો પણ રેલીઓ કાઢી રહ્યા છે, તેમના સમર્થનમાં આવેદનપત્ર આપી રહ્યા છે. તેમના ધર્મપત્ની પણ આવેદન આપવા ગયા હતા, વર્ષાબેન વસાવા. મિત્રો, આજે ચોવીસ સાતના રોજ ભવ્ય જાહેર જનસભા રાખી છે. તેના તેમાં મુખ્ય મહેમાનો આવવાના છે દિલ્હીથી Arvindbhai Kejriwal, માન ભગવંત સાહેબ પંજાબના મુખ્યમંત્રી, આપણા ગુજરાતના એમએલએ વિસાવદરના હમણે એમએલએ ચૂંટાઈને આવ્યા છે એવા Gopalbhai Italiya. મિત્રો, ગોપાલભાઈ ઇટાલિયાનું કામકાજ પણ ખૂબ જ સારું છે. મિત્રો, આપણા rajubhai karapda આમ આદમી પાર્ટીના નેતા છે તેઓ, isudan bahi gadhvi આમ આદમી પાર્ટીના નેતા છે. મિત્રો, સારા અનેક નેતાઓ આમ આદમી આમ આદમી પાર્ટીના છે. મિત્રો, ખૂબ જ સારું કામ કરે છે હંમેશા જનતા માટે. ચૈતરભાઈ તો કાયમને માટે જનતા માટે લડતા રહે છે અને જનતાની વચ્ચે રહીને કામ કરે છે મિત્રો. અને જનતા તેમાં ચૈતરભાઈને પ્રેમ પણ કરે છે અને ચૈતરભાઈ જે જનતા માટે કામ પણ કરે છે. મિત્રો, Chaitar Vasava ના સમર્થનમાં દિલ્હીથી Arvind Kejriwal આવ્યા છે. Rajubhai karapda પણ આવ્યા છે. ગોપાલભાઈના સાથી મિત્રો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવ્યા છે. ગુજરાતના સારા નેતા એવા isudan bahi gadhvi Chaitarbhai વસાવાના સમર્થનમાં આવ્યા છે. સ્ક્રીન ઉપર દેખાય છે મિત્રો.